દરેક પાક એક આશા હોય છે. દરેક બીજમાં છુપાયેલું હોય છે એક ખેડૂતના સપનાનું ભવિષ્ય. પણ આ વખતે ફક્ત આશા જ નથી, હવે વારો છે વિશ્વાસનો, કારણ કે આવી ગયું છે એડવાન્ટાનું ADV 8300 હાઇબ્રિડ ડાંગર બીજ. એક એવું બીજ જે માપે છે સફળતાને. મોટા દાણા અને વિશાળ ઉપજ સાથે ADV 8300ના ભારે અને મોટા દાણા આપે છે પુષ્કળ ઉત્પાદન અને ઊંચા ભાવ સાથે સારો નફો, એટલે સખત મહેનતનું યોગ્ય મૂલ્ય. ADV 8300 એવો પાક આપે છે જે સંપૂર્ણપણે પડવા સામે ટકી રહે છે, જેના કારણે વરસાદ અથવા ખરાબ હવામાનમાં સામાન્ય પાક પડી જવાથી ખેડૂત 25% નુકસાનથી બચી જાય છે. મતલબ કે દરેક છોડ મજબૂત છે, દરેક સ્વપ્ન અડગ. ADV 8300ના ઊંડા મૂળ તેને દુષ્કાળમાં પણ બનાવે છે ટકાઉ. મતલબ કે હવામાન ગમે તે હોય, રહે છે હંમેશા પુષ્કળ પાકની ખાતરી. ADV 8300નો પાક તૈયાર છે ફક્ત 114થી 118 દિવસમાં. એનો અર્થ એ કે તમને તમારી મહેનતનું પૂરું મૂલ્ય થોડા જ સમયમાં મળી જાય છે. આ બધા ગુણોનું પરિણામ છે વધુ ઉપજ અને સારો નફો. તે ફક્ત બીજ જ નથી, આ એક સુખી જીવનની શરૂઆત છે. આ સિઝનમાં તમારા ખેતર માટે પસંદ કરો ADV 8300 અને મેળવો ખેતીમાં પ્રગતિ અને ઘરમાં સમૃદ્ધિ. ADV 8300, મોટા દાણા પર લખ્યું છે મોટી ઉપજનું નામ.